તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિફળ, આજે તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ સંભાળી લેશો. આ માટે તમારી ઈચ્છાશક્તિને વળતર અપાશે. લાગણીશીલ નિર્ણય લેતી વખતે તમારે તમારા મગજ પરનો કાબુ ગુમાવવું નહીં. આજે તમારી સામે અને આર્થિક યોજનાઓ રજૂ કરવામાં આવશે. કોઈપણ નિર્ણય લેતા પહેલા તમામ સારા નરસા પાસાને તકેદારીપૂર્વક ચકાસજો. ઘરના કોઈપણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો. તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે. પ્રેમના દેવદૂત તમારા જીવનમાં પ્રેમનો વરસાદ વરસાવવા તમારી તરફ આવી રહ્યા છે. તમારી આસપાસ શું થઈ રહ્યું છે, તમારે માત્ર તેનું જ ધ્યાન રાખવાનું છે. વધારાનું જ્ઞાન તથા કૌશલ્ય પ્રાપ્ત કરવા માટે જો તમે તમારો વધારાનો સમય તથા શક્તિ રોકશો તો તમને તેનાથી ખૂબ લાભ થશે. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે. તમારા સમગ્ર લગ્ન જીવનનો સૌથી પ્રેમાળ દિવસ આજે છે. ઉપાય: કુટુંબ સુખને પુનઃસ્થાપિત કરવા માટે હનુમાન મંદિરમાં બુંદી અને લાડવા આપો. વૃષભ રાશિફળ, કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ જાવ તેની તકેદારી રાખજો. દીકરીની બીમારી તમારો મિજાજ ખરાબ કરી મૂકશે. તેને આ બીમારીમાંથી બહાર નીકળવા માટે તમારો પ્રેમ અને લાગણી આપી તેનો મિજાજ બદલવામાં મદદ કરો. પ્રેમમાં લોકોને સાજા કરવાની ગજબની શક્યતા રહેલી છે. સેક્સ અપીલ વાંચિત ફળ આપશે. આજે તમને જાણ થશે કે તમારું પ્રિય પાત્ર તમને અનંતકાળ સુધી પ્રેમ કરશે. જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો. તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારે ન હોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે. ઉપાય: ઘરમાં ગંગાજળનો કોઈપણ રૂપમાં ઉપયોગ કરવાથી આર્થિક સ્થિતિ સુધરશે. મિથુન રાશિફળ, રમત ગમત તથા અન્ય આઉટડોર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમે તમારી ખોવાયેલી શક્તિ ભેગી કરવામાં તમને મદદ મળશે. આજના દિવસે બોલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે. તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવું એ આજના દિવસની પ્રાથમિકતા હોવી જોઈએ. તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો. જો કે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે.
કોઈ મોટી બિઝનેસ ડીલ પાર પાડી રહ્યા હો ત્યારે તમારી લાગણીઓ પર અંકુશ રાખો. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય વિતાવવા અને તેમને ક્યાંક ફરવા લઈ જવા માટેનું વિચારી રહ્યા છો, પરંતુ તેમની તબિયત ખરાબ હોવાને કારણે આવું થશે નહીં. આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે. ઉપાય: સમૃદ્ધ વ્યવસાય અને સ્થિર કાર્ય જીવન માટે રાત્રે સૂતા પહેલ પાણીમાં દૂધ અને ખાંડ ભેળવીને સિરહાને રાખો અને વહેલી સવારે ઘરની નજીકના વૃક્ષ મૂળમાં નાખો. કર્ક રાશિફળ: સ્વસ્થ રહેવા માટે તમારા ખોરાક પર અંકુશ રાખો તથા વ્યાયામ કરો. જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે. તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો. આજે તમે કોઈકનું દિલ તૂટતા અટકાવશો. તમારી અપેક્ષા મુજબ કામ ન કરવા બદલ તમે તમારા હાથ નીચેના લોકોથી ખાસા નારાજ થાવ તેવી શક્યતા છે. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. લગ્ન જીવનમાં વ્યક્તિના એકાંતનું આગવું મહત્વ હોય છે, પણ આજે તમે એકમેકની નિકટ રહેવાની કોશિશ કરશો. રોમાન્સ ચોક્કસ જ જોરદાર છે. ઉપાય: સ્થિતિ સુધારવા માટે સફેદ દોરામાં એક મુખી રુદ્રાક્ષ ધારણ કરો. સિંહ રાશિફળ: સ્વાસ્થ્યની દૃષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઈચ્છિત ટોનની આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. પ્રેમે ઇન્દ્રિયોની મર્યાદા બહારની બાબત છે, પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અત્યાનંદની અનુભૂતિ કરશે. આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. લગ્ન પછી પ્રેમ મુશ્કેલ જણાય છે, પણ એ આજે આખો દિવસ તમારી માટે શક્ય બનશે. ઉપાય: એક સરળ પ્રેમ જીવન માટે તમારા પ્રેમીને મળતા પહેલા તમારા માથા અને શરીર માલિશ કરો. કન્યા રાશિફળ: તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે તથા તમારે તેનો ઉપયોગ બાકી રહી ગયેલા કાર્યો પૂર્ણ કરવા માટે કરવું જોઈએ. જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે. બાળકો વધુ ધ્યાનની માંગ કરશે, પણ તેઓ સહાયક અને દેખભાળ ભર્યું વર્તન કરશે. પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે, કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો. તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈ ભર્યા રહો. તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે. કાયદાકીય સલાહ મેળવવા માટે વકીલની મુલાકાત લેવા માટે સારો દિવસ. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે.
ઉપાય સરળ: કુટુંબ જીવન માટે લાલ ભૂરી કીડીઓને ખાંડ અને મિશ્રી જેવા ખાંડ ઉત્પાદો ખવડાવો. તુલા રાશિફળ, સામાજિક જીવન કરતા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો. જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે, જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમારા ઉદાર સ્વભાવનો લાભ તમારા મિત્રોને ન લેવા દો. આજે તમારું પ્રિય પાત્ર તમારા અનિશ્ચિત વર્તન સાથે પનારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે. કોઈ નયુક્ત સાહસમાં પ્રવેશતા નહીં, કેમ કે ભાગીદારો તમારો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે. આજે તમે તમારો મોટા ભાગનો સમય ઘરે સૂઈને વિતાવી શકો છો. સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે. તમારી જીવન સંગીનીને નિયમિત ધોરણે સરપ્રાઇઝ આપો, અન્યથા તેને લાગશે કે તમારા જીવનમાં તેનું કોઈ મહત્વ જ નથી. ઉપાય: વાંસની ટોકરીમાં જરૂરિયાતમંદોને ખોરાક, મિષ્ઠાનો દરી અને અરીસો દાન કરવાથી કારકિર્દીમાં ઉત્કૃષ્ટ વિકાસ થાય છે. વૃશ્ચિક રાશિફળ, મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે, પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો. મોટી યોજનાઓ તથા વિચારો ધરાવતી વ્યક્તિ તમારું ધ્યાન આકર્ષિત કરશે. રોકાણ કરતા પહેલા એ વ્યક્તિની વિશ્વસનીયતા તથા સત્યતા ચકાસી લેજો. તમારા પર કુટેવોની અસર છોડી શકતા લોકોથી દૂર રહો. તમારો રોમેન્ટિક સંબંધ આજે મુશ્કેલીમાં આવશે. તમે જે કંઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. તમારા જીવનસાથીના જોટાણાને કારણે તમારા નારાજ થવાની શક્યતા આજે જોવાય છે, જો કે એ સાવ નાની બાબત હશે. ઉપાય: સારી વિધિ સ્થિતિ માટે પકાવેલા અને અથવા મીઠા પીળા ચાવલ ગરીબ અને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો. ધનરાશિફળ, આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. તમારા અંગત જીવન વિશે મિત્રો તમને સારી સલાહ આપશે. તમને ખુશ રાખવા તમારું પ્રિયપાત્ર કેટલીક બાબતો કરશે. તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં. તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી હલોછલ હશે. ઉપાય: સુખી દાંપત્ય જીવન માટે ભૂરી ગાયને ઘઉં, બાજરો અને ગોળ ખવડાવો. મકર રાશિફળ, આજે ખાસ દિવસ છે, કેમ કે સારું સ્વાસ્થ્ય તમને કશુંક અસાધારણ કરવાની ક્ષમતા આપશે. જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે, તો આજથી જ ધનની બચત કરો. દૂરના કોઈ સગા તરફથી અંધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે.
લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે. કામના સ્થળે આજે કોઈક વ્યક્તિ તમારી સાથે કંઈક સારું વર્તન કરશે. જો તમને લાગે કે અમુક લોકો સાથે જોડાવવું અને તેમની સાથે રહેવું તમારો સમય બગાડે છે અને તે યોગ્ય નથી, તો તમારે તેમનો સાથ છોડી દેવો જોઈએ. લગ્ન જીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતા સારા પરિણામ દેખાડશે. ઉપાય: સારી વિદ્ધિ સ્થિતિ જણાવવા માટે સારું નૈતિક ચરિત્રને સાચવવું પડે છે. કુંભ રાશિફળ, હળવા થવા માટે નિકટના મિત્રો સાથે સમય વિતાવજો. તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો, એ વિચારો તમને આર્થિક લાભ આપશે. સમગ્ર લાભદાયી દિવસ, પણ તમે જેના પર તમે વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે. તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો, તેથી તમારે તમારા પ્રિય પાત્રને ભૂલી જવું પડશે. આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. ગેરસમજના ખરાબ ચતબત્તા બાદ આજનો દિવસ સાંજે તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમના આશીર્વાદ આપશે. ઉપાય: બે ભરેલી મુઠ્ઠી મસૂર દાળ લાલ વસ્ત્રમાં લપેટીને ગરીબ અને જરૂરિયાતમંદોને દાન કરો. આ ઉપાયથી કુટુંબ સુખ વધી જશે.